Kodinar ના મિતિયાજ ગામની મહિલાઓ પોલીસ સ્ટેશન પહોંચી છે. ગામમાં ચાલતા બેફામ દારૂના અડ્ડાઓ સામે મહિલાઓનો ઉગ્ર રોષ જોવા મળ્યો. બેફામ દારૂના દૂષણથી ગામ લોકો છે ત્રસ્ત થયા હતા. વારંવાર રજૂઆત છતાં કાર્યવાહી ન થતા એ વિરોધ પર ઉતર્યા. મોટી સંખ્યામાં મહિલાઓએ પોલીસને કરી રજૂઆત. દારૂના અડ્ડાઓને તાત્કાલિક બંધ કરાવવાની માંગ ઉઠી. પોલીસે કાર્યવાહીનું એક આશ્વાસન આપ્યું છે અને જે રીતના આ લોકો છે તે ત્યાં પહોંચ્યા હતા અને તેમની માંગ હતી કે દારૂના અડ્ડાઓ તાત્કાલિક બંધ કરવામાં આવે. લેખિતમાં રજૂઆત કર્યા બાદ ત્યાંથી એ મહિલાઓને જે આશ્વાસન આપવામાં આવ્યું અને ત્યારબાદ એ મામલો ક્યાંક ને ક્યાંક એ અત્યારે શાંત પડ્યો.
પીએસઆઈ સાહેબ છે આપણે, પીઆઈ સાહેબ હાજર નથી. તો સાહેબને રજૂઆત કરી આપણે બધી, આ રીતનો બનાવીને હવે તમારો પ્રશ્ન કરો છો બધા.
હવે સાહેબ, એમાં એમ છે કે છોકરીઓની સ્કૂલ છે, એની પાછળ દારૂના ત્રણ અડ્ડા હાલે. હવે દીકરી અડધો દીકરીઓને મૂકવા જાવ્યું, લેવા જાવ્યું, અટાણ તો ઉનાળો છે એટલે અમે જઈ શકીએ. પછી અમે મજૂરી અમારા ધંધે પાણીએ જાય તો અમારી દીકરીઓની વમ કેટલીક રાખવી? એ દારૂ અમારા પલ્લોટમાં ગામમાં અતિશય દારૂનો ત્રાસ. પછી બે કિલોમીટર અમે આઘા રહીએ ગામથી. અમારે સાત વાગે છોકરીનું ટ્યુશન અમારે મૂકવા જાવ્યું ગામમાં, લેવા જાવ્યું તો દારૂ પી પીને એમાં અનેક અમારી આડા પડતા હોય તો અમારે તો મોટી ઉંમર છે, અમારી વહુ નાની ઉંમરની છે સાહેબ, તો એ બી કે ન બી, અમારી દીકરીઓ અમારે ભણાવ્યું કે ન ભણાવ્યું? એટલે દારૂની તમને આ આઠ વાગે લાગીએ, દારૂનું તમે વહેલા મિત્યાજમાં નિકાલો, નકર અમારે
નીચેમાં દારૂ જ મુકાવો, નકર એને સોડોમાં જિંદગી ભરત.
તમે બોલો માં, તમે તમે બોલો માં.
કાંઈ કાંઈ વાંધો નહીં, તમે આવી જવાનું.
એટલે અમે હાવ ત્રાસ પામી જશે. અમારે મજૂરી કરવી ને આવા અમારા દાખલા અમારા જોવા નથી. આ દીકરી ક્યાંક દારૂ પી પીને, દાદી ઘેરે હતી, અમે બાજુ બાજુમાં રહીએ, એ છોકરીની બુદ્ધિ નથી.
હાજી.
એને કીધું કે માં, ઓલો ગોર લોટ માંગવા આવે ને એ દારૂ પીને મને કહેતો કે તારી મા છે ઘરમાં? તો હું ડેલામાં આવું. તો કે નોય. તો કે તમારી ઘેર હાલ. તો ધનતરાકડીને સાહેબ બની હોય એટલે અમને ધ્રુસ ચડી. ધનતરાકડીમાં થયું એવું થયું હોય તો અમને ધ્રુસ ચડી. એમની દીકરીને અમારે સાત વાગે ગામમાં લેવાય જવી પડે.
ધનતરાકડીમાં જ છું ને, આપણા ગામમાં જ થયું જ ને નાની દીકરીને.
શું ને શું ને અમારા ગામમાં લેવાય જાવી, અમારે રાતે મૂકવાય આવવી, ત્યાં સુધી અમારે ભણાવ્યું કે રહેવા દીધું?
હા,
હવે તો મજૂરી હોય ને મજૂરી
તો ન ભણાવ્યું તો અમારી દીકરીનો કોઈ મોટી થાય તો હાથ ન જાય. એટલે અમારા ગામમાં ભલા થઈને તમે દારૂ બંધ કરાવો. દારૂ આજકાલ બે દિવસ સાહેબ તમને હું વંદન કરીને કહું, બંધ થવો જોઈએ, નકર મિત્તરના રોડ ઉપર કઈ વાહન અમે નહીં મોકલવા દે.
તમને બે દિવસમાં રિઝલ્ટ મળી જાય, બરાબર છે?
હા હા પાછા
ના મળે તો પાછા આવજો.
આપણા ગામમાં આપણા ગામમાં કેટલાક જણા વેચે એ સાહેબને તમે કયો.
હા, અમારા ગામમાં સાહેબ
અહીં તમે લિસ્ટ આપતા ભાઈ, જમાદાર છે તમારે
લિસ્ટ જમાદાર સાહેબ આવીને લખાવી દો, આપણા ગામમાં કેટલા જણા વેચે.
અમારે વહેલી અમારા ગામમાં
ત્યાં કોણ કોણ છે બેનને પૂછી લેજો.
અમે તો અમે તો બંધાઈ ગયું દારૂ દારૂ અમારા તો બંધાઈ ગયા.
અરે ચાલુ.
જિંદગી ભણાવવાના.